ચલો અત્યારે જો અમે આવી ગયા છીએ, હું તો અમદાવાદ આવી ગયો છું. મેડમ તો ત્રણ ચાર દીધી છે. અત્યારે જો તમને જોવા મળશે બ્લોગમાં, એકલા એકલા સૂપ પીવે છે. દીધું છે મેડમ હજી સૂપ, હજી મેડમ સૂપ જ પીવે છે. મેડમ સૂપ જલ્દી જલ્દી પીવો, કેમ બહુ ધીમે ધીમે હાલો છો?
વાર લાગે ને, ગરમ બહુ લાગતો હતો.
કેમ? તો સૂપ ગરમ જ પીવાની મજા આવે. તો ચલો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે હું જો અત્યારે સવાર સવારમાં સાત વાગ્યામાં થઈ ગયો છું તૈયાર. તૈયાર તમને થતું આ સાત વાગ્યામાં કેમ તૈયાર થઈ ગયો? સાત વાગ્યામાં એટલે તૈયાર થઈ ગયો કે મારે જવાનું છે અમદાવાદ. મેડમ તો ત્રણ ચાર દી પહેલાં વ્યા ગયા હતા, તો કીધું હવે આજે મારે જવાનું છે. પછી બે દી રહીને લગ્નમાં છે એટલે પાછો વડોદરા જઈશ. તો અત્યારે તો હું નીકળું છું, બસ હમણાં સાડા સાત આઠ વાગ્યાની બસ છે, તો નીકળું છું અત્યારે હવે. તો બ્લોગમાં બન્યા રહેજો. મેડમ તો અને હંસભાઈ તો ત્રણ ચાર દી અગાઉ વ્યા ગયા હતા, કારણ કે અમારા સાસુ ને સસરાની ગયા હતા આપણે કુંભ મેળામાં, તો ત્યાંથી આવ્યા આવવાના હતા. એટલે એ કે મારે જવું છે, તો મેં કીધું સારું તું અગાઉ જાજે, હું થોડોક બે ત્રણ દી રહીને આવીશ. અને હવે આજે હું જાઉં છું અમદાવાદ, તો બ્લોગમાં બન્યા રહેજો અને બધા હારવાર રહેજો. તમને હવે બ્લોગ જોવાની બહુ મજા આવશે, કેમ કે હવે અમારે મેં એક મેરેજ છે એના પણ બ્લોગ આવશે, તો જોવાનું ના ભૂલતા. તો ચલો મળીએ આગળ, હવે આપણે નીકળીએ, તમને ત્યાં જઈને મળીએ. કેટલું સવાર સવારમાં આવે લગ્નમાં ટ્રાફિક હોય છે, તો ચલો મળીએ. તો ચલો જો હું પહોંચી ગયો છું ને અત્યારે અહીં એટલું ટ્રાફિક છે. પછી આપણે બસ આવવાની વાર છે, તો હમણાં આવશે. તો કેટલા વાગ્યા? આઠ વાગ્યા છે, સવા આઠે આવશે. બ્લોગમાં બન્યા રહેજો. હમણાં બસ આવે આપણે જો ટિકિટ બુક છે એટલે કંઈ ટેન્શન છે નહીં. ટ્રાફિક તો બહુ છે, જો ટ્રાફિક ફૂલ છે. તો ચલો અત્યારે જો અમે હોટલ પહોંચી ગયા છે ને પાછળ તમને હોટલ દેખાય નહીં, જો હોટલે ઊભી રાખી. સવા દસ થયા છે ને અત્યારે અડધે પહોંચ્યા છે ને અડધે બાર સાડા બાર થાય છે, તો ઘરે પહોંચી જશું. આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે લગભગ વાગ્યા છે સાડા પાંચ. તમને એમ થતું સાડા પાંચ, તો અત્યારે લગી શું કર્યું? તો હવે હું આવી ગયો તો લગભગ એક વાગે ઘરે પહોંચી ગયો હતો. એક વાગે પહોંચીને પછી જમી જમીન થાકી બહુ ગયો હતો, કારણ કે વહેલો જાગ્યો હતો એટલે માથું બહુ ચડ્યું હતું, એટલે આપણે સૂઈ ગયા હતા. તો હું બેઠો છું અત્યારે શાંતિથી, કોઈ છે નહીં એટલે. તો શું કરે, હંસભાઈને બોલાવું છું તો હંસભાઈ બહાર રમે છે એકલા એકલા. હંસો અહીંયા આવી તો ખરા, કેમ શું થયું?
હા, નહીં આવું. પણ મને લીધું તો એ ન રહેવા દીધું.
તો ચલો બધાને બાય કહી દે.
Bye bye.
હું બીજું શું કહેવાનું કે દૂનું તું કાંઈ બોલ્યો નથી, બોલતા
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શું શું લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો ને ને સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ.
હા, ચલો બાય.
Bye friends.
ચલો, અત્યારે જો અમે આવી ગયા છીએ, હું તો અમદાવાદ આવી ગયો છું. મેડમ તો ત્રણ ચાર દીધી છે. અત્યારે જો તમને જોવા મળશે બ્લોગમાં, એકલા એકલા સૂપ પીવે છે.
જમવા આવ્યા છીએ.
અને બહાર અમે હોટલમાં જમવા આવી ગયા છીએ. કેમ મેડમ કે બહાર જમવા જવું છે, તો કીધું હાલો ચલો જઈએ બહાર જમવા. અમારા ફૂલ ફેમિલી સાથે આવી ગયા છીએ બહાર જમવા. મેડમ સૂપ પીવે છે અને આજનું ટ્રાફિક ફૂલ છે, તમને દેખાડું બહારનું. જો બહારનું અત્યારે ટ્રાફિક ફૂલ છે. અને મારા અંશભાઈએ મસાલા પાપડ ને બધું મંગાવ્યું છે, જો ખાય છે બેઠો બેઠો. કાં છો હે, હું ખાસ તું પાપડ? હું મંગાવ્યું તે?
ઓરેન્જ કલરની સોડા.
સોડા, ઓરેન્જ સોડા મંગાવી. એ હમણાં આવશે, તું જમી લે પછી આવશે એમ કીધું.
ના,
કેમ?
અત્યારે તો
તો ચલો ધીમે ધીમે બધી આઈટમ આવતી જાય છે અને મેડમ પીવે છે. આપણને પૂછતાય નથી પીવો છે કે નહીં એમ.
પહેલા જ પૂછ્યું તમે.
ક્યાં મને પૂછ્યું? મને કાંઈ પૂછ્યું નથી.
લ્યો, ટેસ્ટ કરો, લાવો. અમદાવાદ, અમારા અમદાવાદનું કેવું સૂપ છે, કેવું જમવાનું છે, આજનું રિવ્યુ આપજો તમે.
એવું સારું સારું. અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ હોટલમાં આવ્યો છું
હા, અગિયાર વર્ષે.
ઘણા ટાઈમ પછી, ઘણા ટાઈમ, અગિયાર વર્ષ નહીં, ઘણા ટાઈમ પછી, ઘણા ટાઈમ પછી હોટલમાં આવ્યો. પણ હમણાં વરસ દોઢ વર્ષથી તો આવ્યો જ નથી અમદાવાદ. વરસ દોઢ વર્ષ થઈ ગયો.
કેવું બને
સારો હે, ભાવનગર જેવો નહીં.
તો સિટી પ્રમાણે બધું હોય ને.
આપણે ધાબા હોય ને એટલે ધાબા જેવો ન મળે. આ હોટલ કહેવાય એટલે હોટલમાં હોટલમાં હોટલ જેવું હોય.
અહીંયા જો મમ્મી સૂપની ધબધબાટી બોલાવે અને પપ્પાને હજી વેઇટિંગમાં છે. સબ્જી બબ્જી આવશે પછી બધા જમશે. કા
તો ચલો હમણાં આવે બસ તમને મળીએ. તો ચલો જો અત્યારે અમે જે બધી વસ્તુ મંગાવી હતી બધું આવી ગયું છે,
એક નાખ દો ને એક ચમચી જેટલું.
શાક ને એવું. અને હવે ભાઈ મેં જમવાનું ચાલુ કરી દીધું છે. મેડમ હજી સૂપ, હજી મેડમ સૂપ જ પીવે છે. મેડમ સૂપ જલ્દી જલ્દી પીવો, કેમ બહુ ધીમે ધીમે હાલો છો?
વાર લાગે ને, ગરમ બહુ લાગતો હતો એટલે.
કેમ? તો સૂપ ગરમ જ પીવાની મજા આવે હે. તો ચલો હવે જમવાનું લઈ લઈએ. અત્યારે તમને થોડોક અવાજ આવતો હશે કારણ કે ટ્રાફિક બહુ છે એના લીધે.
તો ચાલો આપણે શાક ને એવું લઈ લઈએ. આ એક મંગાવ્યું છે કાજુ મસાલા, આપણું ફેવરિટ કાજુ મસાલા. એટલે ગમે ત્યાં જઈએ એટલે કાજુ મસાલા તો ખાવાનો જ તે. અને આ છે અંગારા, પનીર અંગારા,
પનીર અંગારા.
પનીર અંગારા છે ને? હા, તારે આવી ગયું બે.
બાકી છે પનીર.
શું જોવે છે તારે? હા ખોલ દે, એટલે મામા ખોલ દે. તો ચલો હવે જમી લઈએ ને જમીન પછી તમને મળીએ શાંતિથી. હા મેડમ, ટ્રાફિક બહુ છે ને એટલે ખાઈ લઈએ પેલા.
હા, હવે જમી લઈએ.
બોલો,
તો અમે આવી ગયા છીએ ઘરે જમીને, અને જમવાનું બહુ મસ્ત હતું. આપણે ભાવનગરમાં મળે છે ને એ ટાઈપનું જ અહીંયા હતું જમવાનું, બહુ સરસ જમવાનું હતું. કા?
જમવાનું એક નંબર હતું. જમી કાઢીને અમે પછી ઘડીક ત્યાં બેઠા, બેઠીને તરત પછી ઘરે આવ્યા. તો હવે પથારી બથારી કરે છે, હુઈ જશું. હુઈ જવું છે ને હવે?
હમ હા,
હમ હંસભાઈ જો મોબાઈલ જોવે છે અને અમે બધા ઘરે આવી આવ્યા અને હવે હુઈ જવું છું. ઊંઘ આવે છે કારણ કે હું થાકી ગયો છું. બપોર હું તો પણ તોય થાક લાગી ગયો છે, તો કીધું હુઈ જઈએ. અને કેમ દાંત કાઢે છે?
એમ જ.
તો ચલો આ બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.